ખેડા ટાઉન પોલીસ સ્ટેશનમાં આયોજિત થેલેસેમિયા ગ્રસ્ત બાળકોની મુસ્કાન માટે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ હેઠળ ખેડા ટાઉન પોલીસ પીઆઈ સિસારા સાહેબના માર્ગદર્શન હેઠળ મુસ્કાન માટે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં કોમી એકતા જોવા મળી, જેમાં હિન્દુ ભાઈઓ મુસ્લિમ ભાઈઓ સાથે મળી રક્તદાન કરતા જોવા મળ્યા હતા અને તેઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમમાં સ્વામિનારાયણ સંત મુનેશ્વર સ્વામી, ખેડા એચએનડી હાઈસ્કૂલના આચાર્ય શ્રી are you Goswami સાહેબ, વિપુલભાઈ ઉર્ફે લાલાભાઈ, મેલડીમા મંદિર દક્ષેશભાઈ પ્રામગીન, મૌલાના સાહેબ ડોક્ટર ઝિયાઉદ્દીન કાજી હાજરી આપી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ થેલેસેમિયાગ્રસ્ત બાળકોને એક નવું જીવન મળી રહે તે માટે આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને સફળ કરવા માટે અથાગ પરિશ્રમ સાથે ખડે પગે રહી ખેડા પીઆઈ સિસારા સાહેબનું લક્ષ્ય છે કે બારસોથી પંદરસો બોટલ રક્ત એકત્ર કરી થેલેસેમિયાગ્રસ્ત બાળકોને મળી રહે. હર હંમેશની જેમ જે પીઆઈ સિસારા સાહેબ પણ રક્તદાન કર્યું. સવારે અગિયાર વાગ્યાથી માત્ર ચારસોથી પાંચસો બોટલનું રક્તદાન થઈ ગયું અને સાથે સહયોગી સંસ્થા એવી દિવ્યેશ ઇલેક્ટ્રોનિક સેલ્સે પણ સહયોગ આપ્યો હતો.
સૌને નમસ્કાર. આજે શ્રી ખેડા ટાઉન પોલીસ દ્વારા આયોજિત મુસ્કાન પે રક્તદાન કાર્યક્રમ ખરેખર બહુ પ્રશંસનીય કામગીરી છે. ખેડા ટાઉન પોલીસના પીઆઈ સર શ્રી સિસરા સાહેબ તેમજ રેડક્રોસ સોસાયટી, ખેડા નગરના આજુબાજુના જાહેર જનતા તેમજ મુસ્લિમ સમાજના સૌ અગ્રણી મિત્રોએ, ખેડા સ્વામિનારાયણ મંદિરના સંસ્થાના સૌ સ્વામી સંતોએ તેમજ વિવિધ સંસ્થાઓના અગ્રણીઓએ શ્રી સિસારા સાહેબના સહકારથી આજે આ બ્લડ ડોનેશન કેમ્પ એક સરસ સારી રીતે પરિપૂર્ણ કર્યો છે. ત્યારે જેવી રીતે એક બૂંદ બૂંદથી સાગરની રચના થાય છે, તેમ ખેડા નગરની આશરે લગભગ અગિયારસો થી બારસો બોટલ જેટલું બ્લડ કલેક્ટ કરી શ્રી સિસારા સાહેબનું એક સ્વપ્ન છે કે આ સ્વપ્ન થેલેસેમિયાથી જે પીડાતા બાળકો છે એ બાળકો સુધી આ રક્ત પહોંચે અને સમાજમાં એક ઉપયોગી ઉમદા કાર્ય નીવડે એવી શુભેચ્છા સાથે સિસારા સાહેબને ખૂબ ખૂબ અભિનંદન.